D N T V, a leading local news channel of Vadodara.
સુરતના માંગરોળ તાલુકાના પીપોદરા ગામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા માંગરોળ તાલુકાના બીજેપી સંગઠન પ્રમુખનું સન્માન કરવામાં આવ્યું હતું. સુરતના માંગરોળ તાલુકાના પીપોદરા ગામમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા માંગરોળ તાલુકાના બીજેપી સંગઠન પ્રમુખનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં મોટે ભાગે બધા લોકો ઉપસ્થિત રહ્યા હતા. સંગઠન પ્રમુખ રાહુલભાઈ ચૌધરી અને ભરવાડ સમાજને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સરપંચ દિનેશભાઈ આહિર, સાકાભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તમામ લોકોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી પોતાનું દુઃખ વ્યક્ત કર્યું હતું.
સૌ મહેમાનશ્રીઓને વિનંતી. ઓમ શાંતિ શાંતિ. કાંતિભાઈ પરમાર, રાષ્ટ્રીય અધ્યક્ષ એસસી, હસમુખભાઈ પટેલ, લીમોદરા શ્રદ્ધાંજલિ માટે ભેગા થયા છે. તો આપણે ફક્ત જગ્યા ઉપર બે મિનિટ આપણી ભારતીય સંસ્કૃતિ નીતિ સૌ મહેમાનોનો મહેમાનશ્રીઓને ભારતીય સંસ્કૃતિ નીતિ પ્રમાણે કે આપણે દીપ પ્રાગટ્યથી શરૂઆત કરીએ. મહેમાનશ્રીઓ એમના મોન સ્ટાર્ટ. એમને આપણે આવકારીએ. હું મહેશભાઈને વિનંતી કરીશ કે સૌ સૌને શબ્દોથી કે આપણા કાર્યક્રમની હવે શરૂઆત થવા જઈ રહી છે. નિમિત્તે તેમજ સમૂહ લગ્નના આયોજનમાં આયોજન માટે આપણે સૌ એકત્રિત થયા છે. બીજેપી સંગઠનના પ્રમુખશ્રીનું સન્માન, સંવિધાન ગૌરવ યાત્રા, સંગઠન પ્રમુખ શ્રી સાકિરભાઈ પટેલ, ચેરમેન શ્રી એપીએમસી કોસંબા, જયેશભાઈ પટેલ જઈ રહી છે. આજરોજ તાલુકા બીજેપી સંગઠનના પ્રમુખશ્રીનું સન્માન આવકારીએ છીએ. સૌ મહેમાનશ્રીઓ સ્થાન ગ્રહણ કરી.
ત્યારબાદ જયેશભાઈ પટેલ.
જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ. બાબા સાહેબ આંબેડકર. जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा।
પરમાર, સુરત સુરત શહેર પ્રભારી. આજરોજ પીપો પીપોદરા મુકામે મહેશભાઈના એકતા ચેરિટેબલ બાબા સાહેબ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સંવિધાન ગૌરવ યાત્રા અને જેઠાભાઈ ભરવાડને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ તેમજ પીપોદરા અરે માંગરોળ તાલુકાના સંગઠન પ્રમુખ શ્રી રાહુલભાઈ ચૌધરીના સન્માનનું ત્રિવેણી સંગમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અહીં ઘણી સંખ્યામાં, બહોળી સંખ્યામાં વ્યક્તિઓ હાજર રહી આ કાર્યક્રમ શોભાવ્યો અને બા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને સંવિધાનની સુંદર કાંતિભાઈએ પ્રવચન આપી જણાવ્યું અને બધા લોકો હાજર રહ્યા એ બદલ આભાર.